તેર તેર હજાર પાંચસો. અને મારે એક જ વસ્તુ કહેવું બધાને કે તમારો જે આધાર કાર્ડ છે એમાં બાયોમેટ્રિક છે એ હર વ્યક્તિએ લોક કરી રાખવું.
અને હું કોઈ પણ જાતનો ઓટીપી લિંક કે કોઈને પણ મેલ દ્વારા કે કોઈ પણ અન્ય લિંક દ્વારા કોઈને પણ કશું આપ્યું નથી, પણ ઓટોમેટિક પૈસા ઉપડી ગયા છે.
તો જો તમે તમારી મહેનતની પરસેવાની કમાણી બચાવવા માંગતા હોય, છેતરપિંડીનો ભોગ બનવામાં આગળનો નંબર તમારો હોઈ શકે છે. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આધાર કાર્ડ આપણા જીવનનો એક આધાર સ્તંભ બની ગયું છે. તમે આધાર કાર્ડ વગર બેંકમાં જશો, કોઈ સરકારી કચેરીમાં જશો તો તમને ઊભા પણ નહીં રાખે. સરકારે આપણી પાસેથી બધી જ માહિતી લઈ લીધી છે. આપણને કહ્યું કે આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક કરો, તમારું રેશન કાર્ડ લિંક કરો, તમારું પાન કાર્ડ લિંક કરો, તમારું બધું જ લિંક કરી દો. પરંતુ હવે આપણે સરકારને બધું જ ડેટા આપી દીધું છે, પરંતુ હવે આ ડેટા ચોરી થઈ ગયા છે અને આ ડેટાનો દુરુપયોગ થઈ રહ્યો છે. લોકોના ખાતામાંથી ગેરકાયદેસર પૈસા ઉપાડવાનો અને ખાતાઓને સફાચટ કરવાનો. વાત કરીએ તો નર્મદા જિલ્લાના રાજપીપળા પંથકમાં છેલ્લા બે મહિનાથી સંખ્યાબંધ લોકોના ખાતામાંથી તેમની જાણકારી બહાર પૈસા ઉપડી ગયા છે. તેમની ઉપર એક મેસેજ આવે છે કે આધાર કાર્ડ બાયોમેટ્રિકના આધારે તમારા ખાતામાંથી આટલી રકમ ઉપડી ગઈ છે. ગભરાયેલા ખાતેદારો બેંક પાસે જાય છે, બેંકને ફરિયાદ કરે છે, બેંકને પૂછે છે કે અમે તો પૈસા ઉપાડ્યા નથી, અમે કોઈને ફિંગર આપી નથી, તો અમારા ખાતામાંથી પૈસા કપાયા કેવી રીતે? બેંક પાસે એનો કોઈ જવાબ નથી. આખરે છેતરાયેલા લોકો પોલીસ પાસે જાય છે અને પોલીસ એમની એક લેખિત અરજી લે છે અને લેખિત અરજીના આધારે કાર્યવાહી કરી રહી છે. અમારી પાસે સૂત્રો પ્રમાણેની માહિતી છેલ્લા બે મહિનામાં પચીસથી ત્રીસ જેટલા લોકો આ રીતે તેમના ખાતામાંથી પૈસા ગુમાવી ચૂક્યા છે. આ ખાતામાંથી પૈસા કેવી રીતે ઉપડી જાય છે, છેતરપિંડી કરનારાઓ કેવી રીતે આ ધંધો કરી રહ્યા છે એ તમને આગળ વિડીયોમાં કહીશું. પણ જે લોકો છેતરપિંડીનો ભોગ બન્યા છે અમે તેમની સાથે વાત કરી છે. જુઓ આ વિડીયોમાં તેઓ શું કહી રહ્યા છે અને છેલ્લે આ છેતરપિંડીથી બચવા માટેનો ઉપાય પણ અમે તમને બતાવવાના છે.
સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ મારે રાત્રે સાડા અગિયારે મેસેજ આવ્યો હતો અને મારા મારું ખાતું ઇન્ડસલેન્ડ બેંકમાં છે. ઇન્ડસલેન્ડ બેંકમાં સાડા અગિયારે મેસેજ આવ્યો કે નવ હજાર આઠસો રૂપિયા ડેબિટ થઈ ગયા કર્યો. એટલે હું અચાનક વિચારમાં પડી ગયો કે મેસેજ શાનો આવ્યો, અને મેસેજમાં એવું હતું એઈપીએસ કેશ વિડ્રોલ, એટલે આધાર એનેબલ પેમેન્ટ સિસ્ટમ, એટલે આધાર કાર્ડથી પૈસા ઉપડ્યા છે. ત્યાર પછી હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને જે તે બેંકમાં પણ ફરિયાદ કરી. ઇન્ડસલેન્ડ બેંક રાજપીપળામાં હું ફરિયાદ કરી. હજુ પંદર દિવસ થઈ ગયા, પણ હજુ સુધી ઇન્ડસલેન્ડ બેંકમાંથી મને કોઈ પણ પ્રકારનો જવાબ મળ્યો નથી. ના, હું આધાર કાર્ડનું સેન્ટર જાતે જ ચલાવું છું અને હું કોઈ પણ જાતનો ઓટીપી લિંક કે કોઈને પણ મેલ દ્વારા કે કોઈ પણ અન્ય લિંક દ્વારા કોઈને પણ કશું આપ્યું નથી, પણ ઓટોમેટિક પૈસા ઉપડી ગયા છે. હવે આધાર કાર્ડમાં કોઈક લિંક કરી દીધું કે શું કરી દીધું તે હજુ મને સુધી ખ્યાલ નથી.
મારે મારું ખાતું બેંક ઓફ બરોડા વડિયા પેલેસ બ્રાન્ચમાં છે. એકવીસ ફેબ્રુઆરી મારે રાત્રે મેક્સિમમ સાડા છ સાત વાગે મેસેજ આવ્યો કે તમારા બાયોમેટ્રિકથી તમારા પૈસા ઉપડી ગયા છે. હવે બાયો તેર તેર હજાર પાંચસો.
કેટલી રકમ હતી?
અને હું બેંકમાં એપ્લિકેશન આપેલી છે, આજે એકવીસ ફેબ્રુઆરી ત્રેવીસ ફેબ્રુઆરી સુધીમાં આપેલી છે. સાયબર ક્રાઇમમાં બી મેં આપેલી છે એપ્લિકેશન કે બાયોમેટ્રિકમાંથી તમારા પૈસા ઉપડી ગયા.
હમ
ત્યાર પછી અત્યાર સુધી બાયોમેટ્રિક યુઝ થાય જ છે મારું. પછી મને જાણ ખબર પડી કે આધાર કે my Aadhaar app કરીને આવે છે કે તમારું બેંક તમારું બાયોમેટ્રિક લોક પોતે જાતે કરી શકો છો. તો ત્યાર પછી હું હમણાં મારું આધાર લોક કરી શકેલો છું, કરી રાખેલું છે. અને મારે એક જ વસ્તુ કહેવું બધાને કે તમારો જે આધાર કાર્ડ છે એમાં બાયોમેટ્રિક છે એ હર વ્યક્તિએ લોક કરી રાખવું my Aadhaar app પર.
તમે જે અરજી આપી પોલીસમાં અને બેંકમાં, તો બેંક તરફથી તમને કોઈ જ પોલીસ તરફથી કોઈ?
કોઈ માહિતી નહીં મળી, કોઈ માહિતી નહીં. પોલીસ સ્ટેશનમાં એકવાર હું પૂછવા ગયો તો અહીંયા સાયબર કેમ્પ પર, ત્યાં આગળ મને એવું કીધું છે કે તમારે જે એપ્લિકેશન ઓનલાઈન તમે જનરેટ કરો એની પરથી તમારે બધી માહિતી મળી શકે છે. મારા સિવાય મારા ઘરમાં મારી બેન જોડે થયું છે. બધા મેક્સિમમ ચાલીસ પચાસ વ્યક્તિનું મેં મોઢેથી સાંભળ્યું છે. એપ્લિકેશન બી બેંકમાં પડેલી જ છે, પણ બેંકવાળા ખબર નહીં હવે એમની મેં તે બીસી પોઈન્ટમાંથી ઉપાડે છે, કઈ બીસી પોઈન્ટમાંથી ઉપાડે.
આજે ચાલીસ પચાસ લોકોની સંખ્યા છે, એ બધા રાજપીપળાના જ છે?
હા, પ્રોપર રાજપીપળાના છે. અમુક લોકો ગામડોનામાંથી આવે છે, તેમાંનો તેમની જોડે બી બનાવ બન્યો છે.
હા, આવી બીજી ત્રણ ચાર ઘટનાઓ બની છે. ત્યારબાદ મારે પણ બીજી વાર પણ ફરી ત્રણ તારીખે એ જ ઘટના બની, ફરીથી મારા કેશ વિડ્રોલ થઈ ગયા હતા. અને ત્યારબાદ કરાઠા કે એવા ગામમાં છે તેમાં પણ નવ હજાર આઠસો નવ હજાર આઠસો કરીને બે વાર એ ભાઈના પણ ઉપડી ગયા છે. અને બીજી બે ત્રણ ઘટના પણ રાજપીપળાની આસપાસમાં છે.
તો
આધાર કાર્ડના ફ્રોડથી બચવું હોય તો આપણે આધાર કાર્ડની સાઇટ પર જઈને આપણે લોગ જાતે અરજદાર લોગિન કરીને લોક કરી શકે છે આધાર કાર્ડ, જેથી કરી બાયોમેટ્રિક ડેટા સંપૂર્ણ લોક થઈ જશે અને આધાર કાર્ડના ફ્રોડથી બચી શકાશે.
તો તમે આ બંને યુવકોની વાત સાંભળી, તમને ખબર પડી કે તેમની સાથે કેવી રીતે છેતરપિંડી થઈ કે તેમણે કોઈ ઓટીપી નથી આપ્યું, તેમણે કોઈ જગ્યાએ પોતાનો ખાતા નંબર, આધાર કાર્ડ નંબર નથી આપ્યો, છતાં પણ તેમના ખાતામાંથી પૈસા ચોરાઈ ગયા છે. તો બાયોમેટ્રિક ફિંગરથી આ બંને યુવકોના પૈસા તેમના ખાતામાંથી જતા રહ્યા એ વાત તમે જોઈ, સાંભળી. પણ આ થાય છે કેવી રીતે અને એને કેવી રીતે રોકી શકાય? સામાન્ય રીતે આપણે જ્યારે પૈસા ઉપાડવા બેંકની બહાર બેઠેલા બેંક મિત્ર પાસે જઈએ છીએ, એટલે કે બીસી કાઉન્ટર પર જઈએ છીએ, ત્યાં આપણે ફિંગર આપીએ છીએ અને એ સિવાય પણ આપણે ઘણી બધી જગ્યાએ ફિંગર આપતા હોઈએ છીએ, ત્યારે એ ડેટા દરેક વ્યક્તિ પાસે આપણું હોય છે અને તે લોકો તેનો મિસયુઝ પણ કરી શકે છે એવી શક્યતાઓ રહેલી છે. એક પોલીસ તપાસનો વિષય છે કે આ લોકોનો ડેટા કઈ જગ્યાએથી ચોરાઈ ગયો છે.
પરંતુ તમારે આ રીતની છેતરપિંડીમાંથી બચવું હોય તો આધાર કાર્ડની સાઇટ ઉપર જઈને ત્યાં આ વિડીયોમાં અમે બતાવીએ છીએ એ પ્રમાણે તમે સેટિંગ કરીને તમારું જે ફિંગરપ્રિન્ટ અને તમારી જે આઈ પ્રિન્ટ જે છે તમે એને જો ડિસેબલ કરી દેશો તો છેતરપિંડી કરનારાઓ તમારા આધાર કાર્ડમાં રહેલી તમારી માહિતીની દુરુપયોગ નહીં કરી શકે અને તમારા ખાતામાંથી પૈસા નહીં ઉપડી શકે. આ જ કામ તમે જે આધારનું એમ આધારનું મોબાઈલ એપ્લિકેશન છે તેમાં પણ કરી શકશો. એ વિડીયો અમે તમને આગળ બતાવીએ છીએ. એ પહેલાં બીજી વાત તમને કરી દઈએ કે આધાર કાર્ડથી દસ હજાર રૂપિયાની જ રકમ ઉપાડી શકાય તે પ્રકારની મર્યાદા હોવાના કારણે છેતરપિંડી કરનારાઓ દસ હજારથી વધુ રકમ ઉપાડી શકતા નથી. પરંતુ જો તમે બેધ્યાન રહેશો, લાપરવાહ રહેશો, તમે તમારા ખાતાને ચેક નહીં કરો, તમારી ઉપર આવતા બેંક તરફથી એસએમએસને તમે ચેક નહીં કરો, તો તમારા ખાતામાં જેટલા પૈસા હશે દસ દસ હજાર રૂપિયા પ્રતિ દિવસના લેખે તેઓ ચોરતા રહેશે અને તમે લાપરવાહ રહેશો અને તમારું ખાતું સફાચટ થઈ શકે છે. જો તમે તમારી મહેનતની પરસેવાની કમાણી બચાવવા માંગતા હોય જે બેંકમાં રહેલી છે, તો આ વિડીયો પૂરું થયા પછી સૌથી પહેલા તમારે આ વિડીયોને શેર કરવાનો છે અને તમારે તમારા બાયોમેટ્રિક ફિંગરને કેવી રીતે આધાર કાર્ડ વેબસાઇટ પરથી જઈને ડિસેબલ કરવાનું છે, એટલે કે બંધ કરવાનું છે, એ સૌથી પહેલા કામ કરજો, પછી જ બીજા કામ કરજો. કારણ કે તમારા પૈસા બેંકમાં જે રહેલા છે અને જો તમારા આધાર કાર્ડની વિગતો ચોર એટલે કે સાયબર ક્રાઇમ કરનારાઓ પાસે પહોંચી ગઈ છે તો તમારા બેંક ઉપર ખતરો છે, તમારા તો તમારા ખાતા ઉપર ખતરો છે અને છેતરપિંડીનો ભોગ બનવામાં આગળનો નંબર તમારો હોઈ શકે છે.